અને એમાં જામસાહેબ બાપુની મોટર નીકળી જામસાહેબ બાપુ ની મોટર નીકળીને ભગર નામની બહે માથે જામસાહેબ બાપુ ની નજર ગઈ અને જામસાહ બાપુ એ કેવું કે આ કોણ ખાડું ચારે છે બહે નું તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ તો કે એને કયો કે આ ભગર દેવી છે અને જામનગરનો નો વીરસલ ચારણ એને જામ બાપુ ના માણસોએ જઈને કીધું કે વિરસલ તારી હાથ બાબુ ને બગલ માં ટેકવી અને કાને હાથ રાખી ને માતાજી છંદ લલકારતો લલકારતો વિરસલ નામ નો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર છોડો દો હું કાઈ પિંગળા વળાક પગ થંભ દેવલ જેની આંચલે દૂધની ફગર આવે અરે મારા ભગરના નોરની કસીદ આખું ભલબ કે તારું નગરનું નું પરગણું ધડે નાવે એવી વાલી બેનુ ભાઈ પણ સિંગડાની કુંઠીઓ વળી ગઈ છે ને બબે કુંઠીઓ ની માલ પાસે સિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે ને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દિવલડા પ્રગટાવી મૂકી દો

અને એમાં સાહેબ બાપુ ની મોટર નીકળી જામસાહેબ બાપુ ની મોટર નીકળી ને ભગર નામની બહેનની ની માથે જામસાહેબ બાપુ ની નજર ગઈ અને જામસાહ બાપુ એ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે તો કે કેમ નો ચારણ છે બાપુ તો કે એને કયો ભગર દેવી છે અને જામનગર નો વીરસલ ચારણ એને જામ બાપુ ના માણસોએ જઈને કીધું કે વિરસલ તારી હાથ પેડી ભગર માગે છે ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે બગલ માં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજી ના છંદ લલકારતો લલકારતો વિરસલ નામ નો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર છોડો દઉં હું કઈ પિંગળા વળાક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ની ફગર ગાવે અરે મારા ભગરના નોરની નોર ની કસી દાખું ભલબ કે તારું નગરનું પરગણું ધડે નાવે ભલા માણસ એ વાલી બેહું ભાઈ પણ સિંગડાની કુંઠિયો વળી ગઈ છે બબે કુંઠિયો ની માલ પાસે સિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠિયોમાં બબે દિવલડા પ્રગટા ઝપાટ કરે ઓપતા કાલીજુ સિંગ ઘાટાલીજુ હાલીજુ પારુબા પરે હેતાલીજુ ઝરે પર નાલીજુ મેક જેવા દાખતા વીરડા જેમ દૂધ મોઘ મોંગ મુલાલીયુ મેવા ઈ ઓપતા કાલીજુ સિંગ આટાલીયુ બેમો તો ચારણો ને બહુ વાલી હોય જામનગર ના વીડ માં ચારણ પોતાની ભેહો ચારે છે અને એમાં સાહેબ બાપુ ની મોટર નીકળી જામસાહેબ બાપુ ની મોટર નીકળી ને ભગર નામ ની ની માથે જામસાહેબ બાપુ ની નજર ગઈ અને જામસાહ બાપુ એ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે તો કે ચારણ છે બાપુ તો કે એને કે આ ભગર દેવી છે અને જામનગર નો વીરસલ ચારણ એને જામ બાપુ ના માણસોએ જઈને કીધું કે વિરસલ તારી હાથ પેઢી નું દાળ દર ફીટી જાય જામ સાહેબ બાપુ તારી ભગર માગે છે ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે તેની લાકડી ને બગલ માં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજી ના છંદ લલકારતો લલકારતો વિરસલ નામ નો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર છોડો તો હું કઈ

અને એમાં સાહેબ બાપુ ની મોટર નીકળી જામસાહેબ બાપુ ની મોટર નીકળી ને ભગર નામ ની બહે ની માથે જામસાબ બાપુ ની નજર ગઈ અને જામસાહ બાપુ એ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે તો કે ચારણ છે બાપુ તો કે એને કે આ ભગર દેવી છે અને જામનગર નો વીરસલ ચારણ એને જામ બાપુ ના માણસોએ જઈને કીધું વિરસલ તારી બગલ માં ટેકવી અને કાને હાથ રાખીને માતાજીના છંદ લલકારતો લલકારતો વિરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર થોડો દઉં હું કઈ પિંગળા વળાક પગ થંભ દેવલ જસા જેની આચલે દૂધની ફગર ના આવે અરે મારા ભગર કે તારું નગર નું વાલી ભાઈ પણ શિંગડાની ની વળી ગઈ છે બબે કુંડિયું માલ મારી પાસે સિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંડિયું બબે દિવ પ્રગટાવી મૂકી દયો અને વી વીઘા સુધી બે બેન દોડાવો તો બે સિંગડા દીવો ઓલવાય નહીં દેવલના ના થાંભ જ હોય એવા જેના પગ છે વેત પાઠ કરે ઓપતા કાલીયુ સિંગ ગાટાલીયુ હાલીયુ પારોબા પરે હેતાલીયુ ઝરે પર નાલીયુ મેક જેવા દાખતા વીરડા જેમ દૂધાલીયુ મોઘ મુલાલીયુ ધીએ મેવા ઈ ઓપતા કાલીયુ સિંગ આટાલીયુ

અને જામનગર નો વિરસલ ચારણ ના માણસો બાપુ તારી ભગર માંગે છે ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે તેની લાકડીને બગલ માં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજી ના છંદ લલકારતો લલકારતો વિરસલ નામ નો ચારણ જપાટ કરે ઓપતા કાલીયુ સિંગ ગાટાલીયુ હાલીયુ પારોબા પરે હેતાલીયુ જરે પર નાલીયુ મેક જેવા દાખતા વીરડા જેમ દૂધ મોઘ મોંગ મુલાલીયુ મેવા ઈ ઓપતા કાલીયુ સિંગ આટાલીયુ બેમો તો ચારણો ને બહુ વાલી હોય જામનગર ના વીડ માં ચારણ પોતાની ભેહો ચારે છે અને એમાં સાહેબ બાપુ ની મોટર નીકળી જામસાહેબ બાપુ ની મોટર નીકળી ભગર નામ ની માથે જામસાહેબ બાપુ ની નજર ગઈ અને જામસાહેબ બાપુ એ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે તો કે ચારણ છે બાપુ તો કે એને કયો ભગર દેવી છે અને જામનગર નો વીરસલ ચારણ એને જામ બાપુ ના માણસોએ જઈને કીધું કે વિરસલ તારી હાથ પેઢી નું ગાળ દર ફીટી જાય જામ સાહેબ બાપુ તારી ભગર માગે છે ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે તેની લાકડી ને બગલ માં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજી ના છંદ લલકારતો લલકારતો વિરસલ નામ નો ચારણ એટલું બોલ્યો કે જામ આપી આપીને એનું નગર મને આપે પણ મારી ભગર થોડો તો હું કઈ પિંગળા વળાક પગથંભ થંભ દેવલ જસા જેની આચલે દૂધની ફગર ના આવે અરે મારા ભગર ના નોર ની કસી દાખું ભલપ કે તારું માણસ એ વાલી ભેમું ભાઈ પણ શિંગડા ની વળી ગઈ છે બબે કુંડિયું ની મારી પાસે શિંગડા ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંડિઓમાં બબે દીવલડા પ્રગતાવી મૂકી દો અને વી વીકા સુધી બે ભાઈ ને દોડાવો તો બે સિંગડા નો દીવો ઓલવાય નહીં દેવલ ના થાંભ હોય એવા જેના પગ છે વેત વેંત ના જેના આંચળ છે